તો આ બધા નંદી મહારાજ દેખાડે, આ બધા નંદી મહારાજ છે. આપણે પહોંચી ગયા છીએ દિનેશભાઈ ચૌહાણની ગૌશાળાએ. શિવ બ્લેક હા
હાલવા વાળું બધું હાલે, પણ કામ સારું હોવું જોઈએ.
કામ સારું હોવું જોઈએ ગૌશાળામાં અત્યારે.
ભાઈને ઘણા સમયથી આપણી ગૌશાળાની મુલાકાત લેવી છે, પણ કાર્ય કરવું એ ખૂબ મુશ્કેલીવાળું હોય. ખાસ કોઈની પણ પ્રેરણાથી ભાઈએ ખૂબ સરસ મજાનું કાર્ય ચાલુ કર્યું છે. સારા વ્યક્તિ, સારા વ્યક્તિત્વ અને સારા વિચારવાળા વ્યક્તિ આપણી ગૌશાળાની માલપા.
To family, welcome back to my new video. કેમ છો બધા? બધા મજામાં જ છો? કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનો અત્યારે તડકો ફૂલ થઈ ગયો છે અને અત્યારે આપણે આવી ગયા છે દિનેશભાઈ ચૌહાણ પાલીતાણા, જેમની ગૌશાળા બની રહી છે સરસ મજાની. તો આપણે અહીંયા વિઝિટ કરવા માટે આવ્યા છે અને ઘણા બધા નંદી મહારાજ છે. તો આપણે અંદર જઈએ અને તમને બધાને વિઝિટ કરાવીએ. તો મિત્રો ચાલો હવે હું તમને શિવ બળદ ગૌશાળા દિનેશભાઈ ચૌહાણ પાલીતાણા, જે આપણે શિવ બળદ ગૌશાળાનું હેન્ડલિંગ કરે છે, ખાસ આપણે શિવ બળદની મુલાકાતે આવ્યા છીએ, દિનેશભાઈ ચૌહાણ પાલીતાણાની મુલાકાતે આવ્યા છીએ. તો અત્યારે આ બધું કામકાજ ચાલી રહ્યું છે અને હવે આપણે બળદ પાસે જઈએ અને દિનેશભાઈ ઘણી બધી નંદી મહારાજની સેવા કરતા હોય છે અને એ અંદર ને આંટો મારીએ, કેમ કે દિનેશભાઈને ફોન કર્યો એ આવે છે. આપણે અંદર આંટો બાટો મારીએ. ભાઈ પણ અંદર જાઓ, ઓલા શેડ પાસે જવું, શેડ ભાઈ, શેડ, આ શેડ ત્યાં બેઠા કોઈ બે જણા બેઠા છે ને ત્યાં. હા ચાલો જઈએ ને આ જે નંદી મહારાજ છે દિનેશભાઈ રેસ્ક્યુ કરતા હોય છે અને આપણે હવે અંદર આંટો મારવા જઈને તો આ બધા નંદી મહારાજ દેખાડે. આ બધા નંદી મહારાજ છે. આ દિનેશભાઈ બધા રેસ્ક્યુ કરેલા છે અને આપણે અહીંયા શેડની મુલાકાત કરીએ. નંદી મહારાજ બધા છે અને મસ્ત આ તો બધી નીણ બીણ આવી ગઈ છે અને આ શેડ દિનેશભાઈ હમણાં ઊભો કર્યો છે. ઘોડે આંટા મારે છે. દિનેશભાઈને ફોન કર્યો, એ આવે છે થોડીક વારમાં. ત્યાં પાલીતાણા ગયા, ફોન કર્યો મેં અને એ આવે. હા સકલી ઘર ને એવું બધું છે. તો ભલામણ અહીંયા આવડે સકલી ઘર ને બધું છે. હવે સકલીઓ આંટા મારે ભલામણ. અહીંયા આપણું માળા બાળા ને બધું કમ્પ્લીટ છે. હા કુંડા બુંડા છે. હાલો આપણે અંદર આંટો મારીએ. અને આ શેડ દિનેશભાઈ હમણાં જ બનાવ્યો છે. તો મિત્રો દિનેશભાઈને સપોર્ટ કરજો અને દિનેશભાઈનો કોન્ટેક્ટ કરવો હોય તો દિનેશભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી છે દિનેશભાઈ ચૌહાણ પાલીતાણા. તો આપણે આગળ આગળ જઈએ અને આ કુંડા બુંડા છે બધું માળા બાળા ટીંગાડ્યા છે અને આંટો મારીએ. ઘણા સમયથી એક ઈચ્છા હતી કે આપણે દિનેશભાઈ ચૌહાણ પાલીતાણાને મળવું છે, તો આપણે મળવા માટે ખાસ તો દિનેશભાઈને આપણે કોલ કર્યો છે, એ આવે છે થોડીક વારમાં. અને આપણે કુંડા બુંડા છે બધું આંટો મારીએ. અને યાર જોરદાર અહીંયા નંદી મહારાજની સેવા થઈ રહી છે. તમે તો દિનેશભાઈ ચૌહાણ જે અત્યારે અબોલ જીવ વિશે બહુ બધી સેવા કરી રહ્યા છે અને ક્યાંય પણ નંદી મહારાજ હેરાન થતા હોય તો દિનેશભાઈનો કોન્ટેક્ટ કરીએ તો દિનેશભાઈ અવશ્ય તેમની વિઝિટ કરે છે અને નંદી મહારાજની સેવા કરે છે. અને કેવી મસ્ત જગ્યા છે યાર. આ શેડ જે હમણાં જ બનાવ્યો, બહુ ઝાઝો સમય નથી થયો. અને ખાસ તો મને અહીંયા આવીને ખૂબ આનંદ થયો, કેમ કે જો ઘોડી બોડી છે, આટા મારે છે. જે દિનેશભાઈની સેવા ખૂબ યાર જોરદાર છે. અમને અહીંયા આવીને ખૂબ આનંદ થયો. તો હવે આપણે આગળ જઈએ, ખાટલે બાટલે બેસીને દિનેશભાઈ ત્યાં થોડી વારમાં આવી જાય. આપણે પહોંચી ગયા છીએ દિનેશભાઈ ચૌહાણની ગૌશાળા, શિવ બળદ ગૌશાળા. રેડી ને?
ડન ડન શિવ બળદ આશ્રમ ટાણા.
શિવ
આની ગૌશાળા હાલે, આશ્રમે હાલે,
બધું હાલે. હા,
હાવ હાલવા વાળું બધું હાલે, પણ કામ સારું હોવું જોઈએ.
કામ સારું જોઈએ. એટલા દિવસ વિઝિટ કરવાની હતી દિનેશભાઈની. કેવું કામ હાલે દિનેશભાઈ ગૌશાળામાં અત્યારે?
ભાઈને ઘણા સમયથી આપણી ગૌશાળાની મુલાકાત લેવી છે, પણ બને એવું કે કેમ કે અત્યારે હાલ ભાઈ પણ ખૂબ સરસ મજાનું સેવાનું કાર્ય કરે છે પક્ષીઓ માટે. કેમ કે આ જે કાર્ય કરવું એ ખૂબ મુશ્કેલીવાળું હોય છે, ખૂબ કિંમતી સમય એમાં ફાળવવો પડે છે. આપણા શોખ મૂકી અને આ સેવાના કાર્યની મારી પાસે જૂતવું પડે, ખંભે ખંભો રાખવો પડે ત્યારે આ કાર્ય થાય. આપણે કુંડા બાંધી દઈએ પણ કુંડા બાંધ્યા પછી એને ભરવાની ખૂબ કાળજીપૂર્વક જવાબદારી હોય. કેમ કે કહેવતમાં કીધું ને કે કૂવામાં હોય તો અવેડામાં આવે અને અવેડો બનાવો તો અવેડો ભરવો પડે. એટલે કુંડું બાંધો તો કાયદેસર ભરવું પડે, કેમ કે ત્યાંથી પક્ષી વગર પાણીએ જાય એ વાત યોગ્ય નથી બિલકુલ.
હમ
એટલે ભાઈ ખૂબ સરસ મજાનો સપોર્ટ કરે છે, તો ભાઈની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ખૂબ સરસ મજાના અલગ અલગ રીતે વિડીયો બનાવે છે. અને ખાસ કોઈની પણ પ્રેરણાથી ભાઈએ ખૂબ સરસ મજાનું કાર્ય ચાલુ કર્યું છે, એમાં આપણે સૌ સાથે મળી અને ભાઈને જે કાંઈ બને એ સપોર્ટ કરીએ, જેથી કરી અને ભાઈ કાંક સારું કાર્ય કરે, કાંક સારું કાર્ય કરે, કાંક મોટું કાર્ય કરી શકે. હાલ તમને મારી અપડેટ આપું, તમારે કદાચ નવા નવા હશો તો ખબર નહીં હોય, પણ ખાસ અવશ્ય કહું છું, ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે દિનેશ ચૌહાણ પાલીતાણા, ફેસબુકમાં આઈડી છે દિનેશ ચૌહાણ પાલીતાણા પેજ છે, અને યુટ્યુબમાં ચેનલ છે animal free treatment YouTube channel. એટલે ખાસ જ્યારે હું સેવાના કાર્યની મારી પાસે જોડાણો ત્યારે આપણે એમ કહેવાય કે એકલા હાથે ચાલુ કર્યું હતું, મજૂરી કામ કરું છું, હાલ પણ મજૂરી કામ કરું છું અને એકલા હાથે ચાલુ કર્યું હતું. પણ જેનો ભરોસો છે એને દ્વારકાવાળો કોઈ દી ડૂબવા નથી દેતો, કેમ કે જેનો ભરોસો છે એનું વાણ કાંઠે ઉતારે ઉતારે ને ઉતારે, એટલે એવો ભરોસો છે. જ્યારે સારું કાર્ય ચાલુ કર્યું ને ત્યારે એકલા હાથે હતું, પણ અત્યારે ખૂબ એમ કહેવાય કે દુનિયાનો ખૂબ સપોર્ટ, ખૂબ સહયોગ અને ખૂબ મોટું યોગદાન રહ્યું છે.
આપણી પાસે એક જીવને પાણી પાવા માટે પાણીની વ્યવસ્થા નહોતી. હાલ આપણે સિત્તેર જેટલા અબોલ જીવોને હાંસવીએ છીએ અને આપણું તો ખૂબ મોટું યોગદાન, ખૂબ મોટો ફાળો બધા આપી રહ્યા છે. પણ આપણું ખૂબ મોટું આયોજન છે આગળનું કે ભાઈ આપણે કાંક નહીં તો કાંક, કાંક નહીં તો કાંક. તમારો બધાનો ખૂબ મોટો ફાળો છે એટલે આ કાર્ય કરી રહ્યો છું. એટલે ખૂબ ભાઈને સપોર્ટ કરજો. ખૂબ સરસ મજાના કાર્ય કરે છે અને ભાઈ આજે ગૌશાળાની મુલાકાત લીધી, આપણને અતિ આનંદ થયો કે નહીં લોકો અનેક વાર આપણી મુલાકાત લેતા હોય છે, પણ ખૂબ આનંદ ત્યારે થાય કે એક સારા વ્યક્તિ, સારા વ્યક્તિત્વ અને સારા વિચારવાળા વ્યક્તિ આપણી ગૌશાળાની માલપા આપણું ગૌશાળા પાવન કરે. એટલે એ એક ખુશીની વાત છે કે એનો જે કિંમતી સમય છે એ ગૌશાળામાં આવી અને આપ્યો કે ભાઈ દિનેશભાઈ આ રીતની સેવાકીય કાર્ય કરે છે. એટલે ખાસ હાલ કેમ કે આમ થોડુંક બધું બધું બગડી ગયેલું છે, કેમ કે ભરતીનું કામકાજ ચાલુ છે, એક ગોદામનું કામકાજ પાછળ ચાલુ છે. આ શેડ પૂરો થાય એટલે ત્યાંથી ગોદામનું કામકાજ ચાલુ કરવાનું છે. લોખંડ આપણે ખાલી કરી નાખેલું છે, એટલે ટૂંક જ સમયની માલપા કારીગર ભાઈ આવે એટલે જલ્દીથી જલ્દી ચાલુ કરવાનું છે. અને હાલ માથે ચોમાસાની સિઝન આવે છે તો આપણે નિરણ ગોદામમાં ભરી શકીએ અને અબોલ જીવોની જે નિરણ હોના કરતાં વિશેષ જે નિરણ બધા દાતાશ્રીઓ દ્વારા દેવામાં આવી છે, કોઈ એક કિલો, બે કિલો, પાંચ કિલો, દસ કિલો, પાંચ મણ, સો મણ, બસો મણ જે કાંઈ આપી છે એ નિરણ ન બગડે એની કાળજી આપણી હોય છે. કેમ કે આપ્યું એનો દિલથી ધન્યવાદ. અને અહીંયા જે સ્થળ પર છું એનું નામ છે શિવ બળદ આશ્રમ ટાણા, શિહોર તાલુકો અને ભાવનગર જિલ્લો. શિહોર તાલુકાના ટાણા ગામથી વરાળ રોડ ઉપર પેટ્રોલ પંપની સામે ગૌશાળા આવેલી છે. અને ધન્ય છે ટાણા ગામની ધરતીને કે આટલી સરસ મજાની ગૌશાળાની માલિપા સમગ્ર ટાણા ગામ. પહેલાં રિક્વેસ્ટ કરું છું, તમારા કોઈ હગાવાલા શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે રહેતા હોય તો આ વિડીયો જ્યાં સુધી શેર કરજો, એટલે એને પણ ખબર પડે કે નહીં શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે એક સરસ મજાની ગૌશાળા છે. ટાણા ગામની આંગણે ખૂબ સરસ મજાની ગૌશાળા બનાવી રહ્યો છું. ખૂબ સરસ મજાનું બધાય યોગદાન આપી રહ્યા છે અને સમસ્ત ટાણા ગૌપ્રેમી ગ્રુપ ખૂબ સરસ મજાનું યોગદાન, ખૂબ મોટો ફાળો અને ખૂબ મહેનતથી ખંભે ખંભો રાખી અને એમ કહેવાય ખૂબ મોટું યોગદાન આપે છે. તમામ લોકોને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને ભાઈએ આજ સરસ મજાની ગૌશાળાની મુલાકાત લીધી એ બદલ પણ ભાઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય દ્વારકાધીશ, જય મુરલીધર. અને આ આ થાંભલો જોરો વસલો, આ ત્રણે વસાળો જોરો, ત્યાં જો હાંધો દેખાય, ત્યાંથી ઓલી પાંચસો ફૂટ છે.
હમ હા હા સમજાય,
આ બીજો હું લાવેલો છું આમ, આનાથી આમ પાંચસો ફૂટ છે, ત્યાંથી એટલે હું બીજો લાવેલો છું. અને આ બધી બાજરાનો વગા અહીં નીરેલો હતો. બાજરાની ગાડી ટ્રેક્ટર જ ખાલી કરેલા હતા આખા.
બરોબર.
પણ ટ્રેક્ટર જેસીબી આવ્યું ને એટલે લોડર મરાવીને ઠોકી દીધો.
કરી નાખ્યું છે. આ ડોબરા ગળ્યા છે.
હા, આ ખાડા ખોદેલા છે મશીનથી જ તે. આમાં સીધો પાઇપ જ ભરાઈ દેવાનો, વીસ ફૂટનો આવે ને આમાં.
હાલ હાલ હાલ.
ઘણો હમ
આમાં સીધો પાઇપ જ નાખી દેવાનો. આ પચાસ બાય નેવું નો બનાવવો. આ તો કડક છે મારો ભાઈ, જેસીબી નો ને આવો.
ઘણો મોટો. ફરી ફરીને ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે ને થઈ ગયા છીએ ફ્રેશ ને બહુ થાકી ગયા છીએ ને દિનેશભાઈ ચૌહાણ પાલીતાણાને મળીને ખૂબ આનંદ થયો. અને મિત્રો એ નવી ગૌશાળા બનાવવા જઈ રહ્યા છે, તો એનો નંબર હું મારા બાયોમાં આપી દઈશ. તો મિત્રો તમારી યથાશક્તિ પ્રમાણે દિનેશભાઈ ચૌહાણને સપોર્ટ કરજો. તો વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. તો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે. ત્યાં સુધી બાય બાય.